ગાડી હવે કાઠી જશે માતાજીના સાનિધ્યમાં
રાખજો અમરજીઓ, બધા મારા ગમે ત્યાં.
અને ત્યાં દર્શન બર્શન કરવામાં આવશે સેમોજ માના. વાઘેલાના કુળદેવી વાઘેશ્વરી માના મંદિર, કાઠી મુકામાં, સમી તાલુકાનું ગામ છે અને અહીંયા અમે પહોંચી ગયા છીએ માતાજીના દર્શનાર્થે. આ તેમનો ઇતિહાસ છે. ઐતિહાસિક મંદિરની અંદર અમે આવી ગયા છીએ મિત્રો, તો તમે દર્શનનો લાવો લઈ લેજો. અહીંયા સરસ મજાનો કીર્તિ સ્તંભ તમે જોઈ શકો છો અને આ મંદિર છે વાઘેશ્વરી માનું, જે વાઘેલા વંશજના કુળદેવી છે. આ છે એમનો ઇતિહાસ, તમે જોઈ શકો છો. જે પાળિયા તમે જોઈ શકો છો કે જ્યારે જ્યારે ધર્મની રક્ષા કરવા માટે રાજપૂતો આવતા અને એમનો જોરદાર ઐતિહાસિક વારસો આપણે જોઈ રહ્યા છીએ. ક્ષત્રિયો, દરબારો, રજપૂતોનો ઇતિહાસ. અહીંયા પૂજારી બાપુ પણ છે હાજર. અને આ સરસ મજાનો ચાચર ચોક છે માતાજીના સાનિધ્યમાં. તો અહીંયા ભાવિ ભક્તો આવે છે અને સરસ મજાની વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા તમામ વ્યવસ્થા ગોઠવેલી છે. આ છે માતાજીનું સરસ મજાનું સુંદર મંદિર, જેના ચરણોમાં ક્યાંય ક્યાંથી ભક્તો અહીંયા આવે છે અને દર્શન કરી અને પોતાને ધન્યતા અનુભવે છે. તમને હું અંદર લઈ જાઉં, મંદિરમાં માતાજીના દર્શન કરાવું. લાઇટનો અભાવ છે એટલે તમને દર્શન કદાચ દેખાશે માતાજીની મૂર્તિ, પરંતુ થોડી આછી દેખાશે. સાંજનો સમય છે અને અંધારું થઈ ગવા આવ્યું છે, એના હિસાબે લગભગ 6:05 થઈ છે મિત્રો.
શ્રી શંભુ ભોળાનાથનું મંદિર પણ અહીંયા સરસ મજાનું બનાવેલું છે, જેથી કરીને તમામ ભક્તોને દર્શન પણ થઈ શકે. અહીં તમે જોઈ શકો છો, અહીં વાઘેલાના કુળગુરુનું મંદિર પણ આવેલું છે, વેરાનાથ દાદાનું, જે એમનું પ્રાચીન મંદિર વાઘેલની અંદર આવેલું છે. ક્ષેત્રપાળ દાદાનું મંદિર પણ છે, સતી માતાનું મંદિર પણ છે. અને અહીંયા બાળ વ્યાઘ્રદેવના માતા કાઠી મુકામે બાળકુંવરને મૂકી સતી થયા હતા, તેમનું પણ સરસ મજાનું મંદિર સ્થાપત્ય છે. વારાહી માતાનું મંદિર છે અને બહુ મસ્ત મજાનો એવો બગીચો પણ આવેલો છે. તમે આવો તો સરસ મજાની મજા આવે અને આનંદ આવે. અહીંયા સરસ મજાની હવન કુંડી પણ આવેલી છે. ચામુંડામાં જય, ચામુંડામાં જય, મારી માં હિંગળાજ માતાજી. અહીંયા સરસ મજાના પાંચ માતાજીની મૂર્તિઓ છે અને પાંચ માતાજી છે. એક છે સ્કંદ માતા, બ્રહ્માણી માતા, મહાગૌરી માતા પણ છે અને ચંદ્રઘંટા માતા પણ છે, સેમોજ માતા પણ છે, બહુચર માતા પણ છે.
ચંદ્રઘંટા, મહાગૌરી, બ્રહ્મચારિણી, સ્કંદમાતા.
આ મંદિરનો ઇતિહાસ લગભગ 1300 વર્ષ, એટલે કે લગભગ 13 સદી પહેલાંનો ઇતિહાસ છે. અને વાઘેલાના વંશજના માતાજી છે, કુળદેવી છે. ગજાનંદ ગણપતિ મહારાજ બિરાજમાન છે અને આ બાજુ કાળ ભૈરવ બિરાજમાન છે.
વેજાપુર આપણું જ ને તન વેજાપુર કઈ છે?
પેશાબમાં વાઘેલા જ નહીં વધારે. પેશાબમાં ડાભીઓ વધારે.
વાઘેલા મંદિર હતો એ વાઘેલાનો
રાજભા, તમે કેટલા વર્ષ જૂનું કહેતા હતા? 696માં સ્થાપના.
આ તો બહુ બહુ 1200 1300
તો વધારે વર્ષ છે, 1200 1300 તો અહીં થયો, વધારે થયો પૂરો.
વધારે વધારે. આ તો ઘુમડ વખતનું.
એક સદી તો ખાલી પેલી જ જતી રહી યાર, 1000 થી આવી રહી, 1000 થી 2000 ઈસવીસનમાં જ એક સદી તો જતી રહી.
બહુ જૂનું મંદિર.
800ની સાલમાં 1000 વર્ષ.
હર હર મહાદેવ.
હે નીલકંઠ, હે નીલકંઠ, હે નીલકંઠ.
ગાડી હવે સીધી રણના કાંઠે જશે અને મહાદેવના દર્શન કરી અમાવાસ્યાના અને રિટર્ન આવશે. સરસ મજાનો વરસાદનો માહોલ છે. બંને બંકા પાછળ બૂમ પડાવી રહ્યા છે, તમે જોશો હાલ જ એ આર્યા. આ બંને મારા પરમ મિત્રો છે અને બહુ એવું સરસ મજાનું એમનું નામ છે અને એવું હાટે બૂમ બૂમ બડી બૂમ એમનું કામ છે. આ રાજભાની તો વાત જ નહીં થાય એવી, ગમે ત્યાં બૂમ પડાવી દે. અને આ બાજુ બેઠા ને એમની તો કશું કીધા જેવું જ નહીં. બહુ મોટું આ ઇતિહાસ હે, ઇતિહાસ ગવાહ હે. અને આ જો વસઈનો વાઘ, આ બીજો વસઈનો વાઘ, અને આ એક વસઈનો વાઘ તો પાછળ જ છે, પણ આ વસઈ ડાભલાના વાઘ છે. હા, જો કનીજના કાઠી દરબાર. અને આ દુધકાનો રોડ નેળિયામથી બનાવેલો હે. નવરા વળાંકે વળાંકે.
જમીન નહીં લાગતું, ખતરનાક લાગે છે.